એકાવે સાત વાય બોલા દોનશ રૂપિયા દોનશેન ફક્ત દોનશ દોનશે અકરા એકટર

પંચાવન તા તર તીન ચારશ દોનશ એકાવન દોનશો પંદર દોનશે સાઠ તીનશ રૂપિયા તીનશે ચારશન પાછે પાંચ કરી પન્નાસકા પન્નાસ રૂપ પન્નાસ કિલો પન્નાસ પન્નાસ રૂપ સર દો એકવીસ તાલીસ તાવન ત્રીશ એકાવન રૂપિયા પંચાવન તીશ સાત ત્રણ ચાલીસ રૂપિયા ત્રણ ચાલીસ ત્રિશન એક્યાસી ત્રણ એક રોડ લઈ શંભર રૂપિયા શંભર ચૌદ શંભર मानले સર શંભર રૂપિયા શંભર ચૌદ શંભર એકશો એક રૂપિયા તીનશો એકાવન ત્રણ પંચાવન ચારશ અકર એકાઉન્ટ પાસ એકાવન સાત સાત રૂપિયા સાત શે એક બોલો ચારશ રૂપિયા ચારશીલા ચારશ વે ચારશ અકરાવ ચારશ એકઠો ચાર સાઠ લ चारशे सत्तर चारशे सत्तर एकशे एक्कावन्न ऐंशी एकशे पंच्याऐंशी नव्वद दोनशे दोनशे एक दोनशे एक दोनशे अकरा दोनशे अकरा दोनशे अकरा दोनशे अकरा दोनशे अकरा रुपये ಹಾ ಸು ಸರ್ ಸರ್ ಶಂ ಶೇ ಅಕರ ಅಕರ ತೋಂಡ दोनशे रुपये दोनशे एकावन्न तीनशे एक तीनशे अकरा तीनशे अकरा तीनशे एक्कावन्न तीनशे पंचावन्न तीनशे पंचावन्न तीनशे पंचावन्न रुपये भारी तीस तीस सगळीस વીસ પચીસ પચીસ કાકડી ત્રીસ એકતીસ પસ્તી ચાલીસ મંદા ચાળીસ એકેચીસ પન્નાસ પન્નાસ એક પન્નાસ એકાવન એકાવન શિવ